જે ભરતીની તમે બધા ઘણા ટાઈમથી રાહ જોઈ રહ્યા હતા એવી રેવેન્યુ તલાટી 2025ની ભરતી આવી ગઈ છે, રાઈટ? અને કેટલી જગ્યાઓ છે કુલ? તો 2396 જગ્યાઓ બહાર પડી છે. અને જો તમે પણ આ એક્ઝામ આપવા ઈચ્છતા હોય અને વિચારી રહ્યા છો કે આની બેસ્ટ તૈયારી ક્યાંથી કરવી, તો mirai academy તમારા માટે talati bharti 2025ની બેચ લઈને આવી ગયું છે. જેના ફીચર્સની વાત કરીએ તો એમાં તમને ડેલી લાઈવ લેક્ચર મળશે, રેકોર્ડિંગ લેક્ચર મળશે એક વર્ષ માટે, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન તમને સોલ્વ કરાવવામાં આવશે, ક્વિઝ કરાવવામાં આવશે ચેપ્ટર વાઇઝ અને પીડીએફ નોટ્સ મળી જશે, કરંટ અફેર્સ તો મળશે જ, પ્લસ 10 મોક ટેસ્ટ એ પણ લાઈવ, જેની અંદર તમને તમારો રેન્ક પણ જાણવા મળશે. ડાઉટ સેશન મળી જશે, શંકા સત્ર, એટલે કે તમે લાઈવ ટીચર સાથે ડિસ્કશન કરીને તમારા ડાઉટ્સ અહીંયાથી સોલ્વ કરી શકો છો. ઓકે, અને જે બેસ્ટ અનુભવી માર્ગદર્શક લોકપ્રિય શિક્ષક દ્વારા તમને આજે બધા જ જે છે ફેકલ્ટીએ તમને બધા જ સબ્જેક્ટ અહીંયાથી કમ્પ્લીટ કરાવવામાં આવશે. અને 8000નો કોર્સ જે છે એ તમને માત્ર ને માત્ર 2500માં મળે છે. ઓકે, તો આને કઈ રીતે પરચેસ કરવો? તો હમણાં જ જે છે mirai એકેડેમીની એપ્લિકેશન ડાઉનલોડ કરવો અથવા પ્લે સ્ટોરમાંથી જઈને તમે ડાઉનલોડ કરી શકો છો, અથવા એની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. વધુ માહિતી માટે તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો. ઓકે, તો હમણાં જ જાઓ, એપ્લિકેશન ડાઉનલોડ કરો અને તલાટી ભરતી 2025ની તૈયારી કરો અમારી સાથે.